પ્રવાસના શોખીન ગુજરાતીઓને બેસ્ટ ઘરેલું અને આંતરરાષ્ટ્રીય tour packages, air ticket, visa અને passport consultation, cruise booking, hotel booking સહિતની શ્રેણીબદ્ધ સેવાઓ ઓફર કરવા રાજકોટના પ્રતિષ્ઠિત બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડે અમદાવાદમાં તેની નવી બ્રાન્ચ શરૂ કરી. શહેરમાં 7, આર્યન વર્કસ્પેસ, ઉમાશંકર જોશી માર્ગ, વાઘ બકરી ટી લાઉન્જ ઉપર નવરંગપુરા સ્થિત વિશાળ ઓફિસમાં ગ્રાહકો ટુરિઝમ ક્ષેત્રે બહોળો અનુભવ ધરાવતા કુશળ કર્મચારીઓની ટીમ તથા આંતરરાષ્ટ્રીય સ્તરે વિકસિત વિશાળ નેટવર્કની મદદથી પરિવારો અને મિત્રો સાથે વેકેશનની મજા માણવાનો પરફેક્ટ ટૂર પ્લાન બનાવવા સક્ષમ બનશે. વર્ષ 1996થી ટુરિઝમ ક્ષેત્રે ટોચના સર્વિસ પ્રોવાઈડર પૈકીના એક તરીકે ઓળખ ધરાવતા બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડે અત્યાર સુધીમાં 2 લાખથી વધુ પરિવારોને વિવિધ પ્રવાસન સંબંધિત જરૂરિયાતોને સંતોષકારક રીતે પૂર્ણ કરવામાં સહયોગ કર્યો છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ગુડ મોર્નિંગ ઓલ. હું છું વત્સલ દીપકભાઈ કારિયા, બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડ અમે રાજકોટથી સ્ટાર્ટ કરેલું. રોહનભાઈ જાદોશ છે, એમનું અહીંયા જેનેક્સ સ્ટુડિયો હતું. અમે લોકો વર્ષોથી ફ્રેન્ડ્સ છીએ અને અમદાવાદમાં અમે લોકો સાથે મળીને બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સને આગળ લઈ રહ્યા છીએ.
અચ્છા, આ ટૂર્સ બીજા લોકો કરતા કેવી રીતે સારી છે, અત્યારે એની શરૂઆત કરી?
આપણે મેઇનલી ફોકસ હંમેશા ગ્રુપ ટૂર્સ અને કસ્ટમાઇઝ ટૂરનો રહ્યો છે. કસ્ટમાઇઝ ટૂરમાં અમે લોકો એવી રીતના લોકોને ફેરવીએ છીએ કે એમની એક એક નીડ, કે એમને ફોર સ્ટાર વસ્તુ જોતી હોય તો આપણે ફોર સ્ટારના રેટમાં ફાઇવ સ્ટાર કેવી રીતના કરી શકીએ, એટલે
મારું નામ રોહન જરદોશ છે અને હું અમદાવાદ બેઝ્ડ છું. અમદાવાદમાં મારું જેનેક્સ સ્ટુડિયો કરીને બિઝનેસ ચાલે છે. મેં પર્સનલી છેલ્લા 8 વર્ષથી હું, વત્સલભાઈ મારા મિત્ર પણ છે, પણ હું એમની એઝ અ ટ્રાવેલ કંપની એમની સર્વિસ લઈ રહ્યો છું. અને ફાઇનલી જ્યારે એમણે અમદાવાદ આવવાનો વિચાર કર્યો ત્યારે અમે બંને નક્કી કર્યું કે જો મેં પોતે બી સર્વિસ લીધેલી છે તો મને અનુભવ છે કે તમે કઈ સર્વિસ પૂરી પાડો છો જે અમદાવાદમાં લેકિંગ છે. સો એના માટે પછી અમે બંને નક્કી કર્યું કે હવે આ વસ્તુ આપણે અમદાવાદના દરેક અમદાવાદીને પૂરી પાડીએ. સો એના માટે અમે કોલેબરેશન કર્યું અને હવે આજે અમે આ વસ્તુ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ.